હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો I hope મજામાં જ હશો. તો બધાના જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. તો આજે હું અને અમારા અત્યંતાબેન કા અમારા અત્યંતાબેન અમારે કારખાને જવું છે, કારણ કે કારખાનેથી આજે ફોન આવી ગયો છે કે હવે કારખાનું થઈ ગયું છે આપણું બંધ, તો પગાર લઈ જાઓ. તો આપણે જવું છે હવે પગાર લેવા. લેવો છે ને અત્યંતાબેન પગાર? હે, તો આગળ તો પગાર લઈ આવીએ, કારણ કે મસ્ત મજાના લોકેશન પર આ છે ને આપણે વિડીયો ચાલુ કર્યો છે બહારથી, બહાર રોડ ઉપરથી. આ પહેલી વાર આપણે રોડ ઉપરથી સ્ટાર્ટ કર્યો છે વિડીયો. તો કેવો આજનો વ્લોગ બને છે ને તમે કન્ટિન્યુ મને કહેતા કહેજો, કોમેન્ટમાં જણાવજો અને કન્ટિન્યુ બનાવી રહેજો આજના અમારા વ્લોગમાં. તો જઈએ હવે કારખાને, બરાબર ને? હા હા હાલો. આપણે આવી ગયા છો કારખાને, કેમ કે થોડુંક હવે હમું નમું કરવું જોઈએ ઘંટીને એવું, કારણ કે હવે એક મહિનો સમથિંગ બંધ રહે એટલે આપણે થોડું ઘણું તો હમું નમું કરવું જોઈએ. આ સાફ સફાઈ કરવી જોઈએ, ઓઇલ નાખવું જોઈએ. બધા બેસી ગયા છે હવે, બધુંય બંધ કરીને બેસી ગયા છે. અને આપણે હવે જોઈ લઈએ, થોડું ઘણું હવે સાફ સફાઈ કરવી જોઈએ. અત્યંતાબેન કરવી જોઈએ ને સાફ સફાઈ કરવા લાગી ને? હે છે. હવે આ કચરાનો ડબલો માવાનો ભરેલો છે, આ નાખી દઈ. અને અમારા મહેશભાઈ આટા મારવા મીડ્યા છે. આવી રીતના અત્યારમાં છે તો કચરો ઠલવી દઈએ અને અહીંયા આગળ સાફ સફાઈ કરી દઈએ સ્ટાર્ટ. આપણે લઈ લીધું કપડું.
ફેમિલી, આપણે જો હવે કારખાને બધું હુમું હુમું કરી નાખ્યું છે અને હવે બધા આપણા મિત્રોને બાય બાય કહી દઈએ. હાલો ટાટા, આવજો. હવે એક મહિના પછી મળવાનું છે. એ કોમલભાઈ, કોમલભાઈ ટાટા, આવજો. હવે એક મહિના પછી મળ્યા, બરાબર ને? આ રતિ રતિભાઈ તો મળશે આપણને. આ તો મળે, આ આ નંગને ક્યાંય મૂકવાનું નથી, આ આવશે. સારું, હવે ઘર બાજુ જઈએ આપણે. જવું નથી અંદાબેન? સારું હાલો. તો ફાઇનલી ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે પગાર લઈને, કેમ કે પગાર જે લેવાનો તો પગાર આપણો થઈ ગયો છે. અને જોઈ શકો છો આ છે આપણો પગાર. જો કેટલા બધા આવી ગયા. જો હવે આ પગાર આપણે પહેલાં ધરી દેવું મંદિરમાં, કેમ કે આપણે મંદિરમાં નિયમ છે, મારે કે મારા પપ્પાના પગાર થાય એટલે સીધો માતાજીની અહીંયા મંદિરમાં ધરી દેવાનો, પછી જ અહીંથી ગણવા કારવવાના અને ઘેરેથી બધા લેહે. આપણો ફાઇનલી પગાર થઈ ગયો છે અને માતાજીને ટંકોરી વગાડી દઈએ, કેમ કે હવે એક બે મહિના પછી પગાર આવવાનો છે. હવે પગાર હમણાં તો કાંઈ હાથમાં આપણે આવવાનો નથી અને પગાર થઈ ગયો છે અને છે ઠીક ઠીક બધું કામ છે, બહુ એવું કાંઈ ખાસ કરીને કામ નથી. તો હવે ધરી દીધા, હવે આપી દઈએ આપણા મારા મમ્મી પપ્પાને, આગળ આપી દઈએ એને પૈસા. જોવા પગાર થઈ ગયો છે, આવ્યો આપણે આપી દઈએ પગાર. પગાર થઈ ગયો છે આપણો.
વેકેશન પડી ગયું.
હા, વેકેશન પડી ગયો ને પગારે થઈ ગયો.
કેટલા દીનું કઈ તારીખ મારી કે
નહીં આવતા હવે એ ફોન આવે તે વાત, બાકી અત્યારે કોઈ નક્કી નથી.
બધે એમ જ થઈ ગયું. ફોન નથી અમારે તો એકવી તારીખ મારી છે,
અમને કીધું છવ્વી પછી વાટ રાખવાની,
એ પેલી આવી જાય
છવ્વી પછી વાટ રાખવાનું કીધું છે. જો પગાર થઈ ગયો છે આપણો, થોડો ઘણો છો છે બરાબર. કે એ ઓણ કંઈ બહુ ધાર્યા પ્રમાણે કામ છે નથી, દર વર્ષે થતા એવા કંઈ અત્યારે છે નહીં કંઈ ખાસ કરીને કામ, કેમ કે ઠીક ઠીક બધું હતું.
ને બધે એમ આવતું હતું. હું ને અત્યારે હીરામાં જ દીમ છે વાતાવરણ, તો હું
દિવાળી પછી જો માતાજીની દયા કાંઈક સારું હરખું હાલે તો હા સારું, ન કેમ કે આ વર્ષ તો સખત એમાંય તો ચોથા મહિના પછી તો એટલે વાત જવા જોઈએ, એટલે કે બહુ એટલે બહુ હેરાનગતિ હતી. અને મંદિરનો માહોલ આ વર્ષે થોડોક બહુ વધારે રહ્યો, કેમ કે આવો માહોલ તો મહા મંદી આવી હતી ને બે હજાર આઠમાં એ આવી નથી, એવું થોડુંક કેવડાવ્યું હવામાને.
તો ધીમું ધીમું દિવાળી લાવી
તો થઈ ગયું છે ધીમે થોડું ઘણું કામ. આપણે દિવાળી એન્ડ ટાઈમ આવી ગયો એટલે બહુ બહુ
જેવું થઈ ગયું.
અને આ હવે અમારે રસોઈ કરવા મંડી ગઈ છે. તો અહીંયા રસોઈ બનાવે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છે, તમે પણ બધાય મજામાં છો. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે. તો બપોરની રસોઈ બનાવું. છોકરા નાથનો દિવસે તો સ્કૂલ મૂકવા જવા છે, પછી મૂકી આવું. હા, હાલો તો રોટલી ખાઈ પછી તમે બધા બે તો જમવા. શાક તો બની ગયું છે, રોટલી બનાવી નાખ.
હા તે સારું, હાલો.
તો જો આપણે દીપકભાઈ રૂમે આવ્યા છે ને, એ લોકો જાય છે દેહમાં, તો થોડી ઘણી વસ્તુ બધી ભરે છે ઠેલને પેલા પેકિંગ થાય. તો મેં કીધું આંટો મારી આવીએ. પછી મેં કીધું જોઈ તો જાય બધી તૈયારી થાય. હું હું લઈએ અને હું હું ભરવાનું ઘરનો બધો સામાન અમે થોડું ઘણું તૈયાર કર્યું છે, જે છે ને એ મમ્મીને કહે ને તે ભર લે છે. હું બેસી જ જાઉં નીચે. જો અમારે અહીંથી બધું લઈ જવું પડે, ત્યાં કાંઈ ઘર ચાલુ તો નથી, અમે કાંઈ જાતા નથી, નકર તો તમને ત્યાં ઘરનો નજારો દેખાડત. એ ખડ ને બળ ને લોટમ
એટલું નહીં થઈ, હળદર ને ધાણા જીરું, એટલું જીરું લીધું, જીરું
એમાં જીરું થઈ રહે. પછી એમ કે ઘટે ત્યાંથી લઈ લેવાય થોડું ઘણું. ત્યાં કેટલું અઠવાડિયું હોય, પછી તો આપણે બધા આટાવાળા આંટો મારવા જતા હોય.
રાઈ લીધી છે, એટલી રાઈ નહીં થઈ,
જો થઈ રહે થઈ રહે.
ધાણા જીરું થઈ રહ્યું થોડુંક, બસ બસ.
હા થઈ રહે એટલું ધાણા જીરું.
હળદર લીધી થોડી.
એ બધું કોથળી નાખવું પડશે, આમ નામ ડબ્બા નહીં હાલે.
હા, એ તો આપણે કોથળી કરીને
હા પછી ડબ્બો આમ ખુલી ગયો હોય ને તો ઉપાધિ નહીં એમ.
થોડાક કોડિયા લીધા, દીવ કરવાનું કીધું.
અહીંથી અમારે બધું લઈને જવું પડે.
શિયાળો આવશે ને તો મેં કીધું મળી જશે બામ ને જોડે ને
હા બધું જોઈ
તેલની બોટલ લીધી એક,
ત્યાં પછી છે ને કાંઈ મૂકીને ન આવીએ, કારણ કે આખું વરસ જવાનું ન હોય, બધું કેટલું બધું લેતા આવીએ. પછી અહીંથી પાછા જઈએ ને તે લેતા જઈએ.
બે વાસણ ઘસવાના ભૂસા લઈ લો ને, ભૂસા લઈ લો એમ. રૂ લીધું, કદાચ આપણે ક્યાંક જવું હોય તો વ્હાઈટ વ્હાઈટ લઈ જાય એવું થાય.
હા રૂ,
લસણ લીધું થોડું,
હા ઘરનો બધો સામાન લઈ જવો પડે.
બાકસ પડ્યા થોડા, હું લાઈન થોડાક નાખી દઉં.
તો જો આ એટલા કોથળા તો ભરાઈ ગયા હતા, બધા લોટના હશે ને,
આ ચણા લીધા છે થોડા.
સાન મોરસ ને.
આ પાવડર ને મિક્સ થઈ જાય ને ત્યારે લઈ જાય, મજા નોખું રાખું.
ભરવાનું તો આવું છું, પણ તમને આ બાજુ આટો મારી આવું.
બ્લીચિંગ પાવડર લઈ લઈએ, કપડાં ધોવાનું પાવડર લઈ લઈએ,
ના ના, ટાઈમ હોય તો ઠેલા ને એવું
પીતાંબર અહીંયા આપણે દિવેટિયા બિવેટિયા
એટલે આ ભાઈ બહાર કલાક
હા એ થોડા ઘણા જોઈએ ઉટકવાની.
ગરમ મસાલો લઈ લઈએ. હજી હિંગ બાકી લેવી છે.
આવું તો અમારે પણ ટાઈમ લાગે ને એટલે
મગ,
એ તો લીધી મેં, એ ભરી દઈ હું.
ઠેલા ને એવું
મગની દાળ નથી લીધી, મગ લઈ લીધા. ખીચડી
આટો મારી.
હા તે હાલ અહીંયા ખીચડી કારક કરવાની હોય.
કામ હાલે. હા, ખાંડ લીધી થોડી, પછી ખાંડ તો ત્યાં લઈ લેવું થોડું.
હા એ પછી લઈ લેવું ત્યાંથી.
પાંચસો સાર નહીં થઈ જાય સાર.
હા થઈ રે થઈ રે ઘટે ત્યાંથી લઈ લેવાની હોય.
આમાં ચોખા લીધા થોડાક, આપણે ગુરુ ચોખા કરવા છે ને.
હા હા થઈ રે.
સિંગદાણા
શાક બાકમાં નાખવા છોકરાને ખાવાનું જોઈએ તે.
કંઈક કંઈક કરવું.
હા તે સારું, હાલો આપણે ભરી લઈએ બધું. સારું, તો જો આ બાસકા આપણે ભરી લઈએ થોડા ઘણા.
સાબુ નાની
હા, એ હાબુ ને બધું નીચે નાખી દે. જોઈએ હવે બાસકો ભરવા માંડી છે. આ રીતના બધું ભરી દેવાનું. અમારે ઘરે પેકિંગ કરવાનું બાકી છે. મેં અહીંયા આવ્યા તો મેં થોડું ઘણું બતાવું તમને એમ. નહીં એને કાંઈ ન થાય, એ ભરી દે એમાં.
કંપનીમાં જ બધા બધા ધંધે લાગ્યા, ચાર ચાર પાંચ પાંચ ટકા
સારું, તો જો આ રીતના ઠેલાનું પેકિંગ થવા માંડ્યું છે. હવે કાલે એ લોકો નીકળવાનું છે. હવે કાલે કેટલા વાગ્યાનો ટાઈમ આવી કઈ ખબર નથી. હા, એમાં ડબ્બા નાખી દે, બધું તો ભરે છે.
આપણે અહીંયા થોડું હાલે.
હવે ભરી દે બધું કપડાં બપડા. હા તે
તો ફેમિલી, આપણે ફેનિલભાઈને ઓલરેડી આજે વેકેશન પડી ગયું છે, અત્યંતા બેનને બે ભરુને, કેમ કે ઘણા દિવસથી વેકેશનની વાટ જોઈને બેઠા હતા મારા ફેનિલભાઈ કા.
હા, આજે કેવું છે કે આજે વેકેશન પડ્યું ને તો મારા જે મિત્ર હતા ઈ તે ધાબા ઉપર ચડી ગયા.
હા
ઈ કે કે હાલ ફેનેલ બે દડો રમવા જઈએ.
<laughs>
કે એને એને અમારે જ્યારે વેકેશન પડે ને ત્યારે અમે સૌથી પહેલા શું કરીએ કહું, રોંઢું થાય તમે બેટ દડો રમવા ઉપર ચડી જાય.
હા છે,
અને પછી અમારે આજે વેકેશન પડી ગયું અને પછી અમને ખુશી તે છે કે આજે અમારું વેકેશન પડી ગયું.
એ તો મજા જ આવી જાય ને. તારે દેહમાં નથી જવું ને?
આજે નહીં, નથી જવું. દિવાળી પછી જો જવાનું હોય તો જવાનું, નથી જવું એમ તો.
હા, એ વિચાર કરશું કંઈ.
હમ
આ પૈસા ન મૂક્યા તમે, પૈસા ન મૂક્યા તમે એમ
હે એટલે હા છે પૈસા ને, હા પગારના પૈસા એ રાખ્યા હતા, એ ગણી તો લે પૈસા, કેટલો પગાર એવો કેટલો નહીં.
આખો દી પડ્યા રામનો.
હા, એ પગારના પડ્યા રહી જો ને એવી રીતના તો પડ્યા હોય કા ફેનિલભાઈ?
હા.
પૈસા અહીંયા પડ્યા હોય ત્યાં હું અહીંયા ફેર પડે થોડા ઘણા.
કેટલું કામ છે
પંદર હજારનું
ઘણું. આ વર્ષે એવું જ છે,
આ વર્ષે એવું છે.
કાંઈ નહીં તોય આપણે દિવાળીએ કાંઈ લાગી જાય.
હા, તો દર વર્ષ કરતાં આ વર્ષે પાંચ સાત આઠ દસ હજારની નુકસાની એવી છે. કેમ કે વીસ પચીસ હજારનું તો અત્યારે સિમ્પલ છે, પણ આપણે ઓલરેડી થોડુંક કામમાં દબાણ હતું એવું, તો આપણે પંદર હજાર રૂપિયાનું કામ થયું છે, વધારે તો આપણે થયું નથી, બરાબર. તો જો આવી રીતના મારા પૈસા ગણે છે અને જોઈ જવે છે હવે કા, તો એ ભલે પૈસા ગણ્યા કરે. આપણે આજનો વ્લોગ અહીંયા કરી દઈએ પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની સાથે. તો બધાને બાય બાય, જય માતાજી.